તો હેલો મિત્રો, ક્યાં સમય કે સાપડા વાળે ને આ જોઈ લો આપણી બધી મિત્રો ભેંસો. તો આજે આપણે ને આ જોઈ લો આપણી ભેંસો. તો મિત્રો આપણે હે ને આર્યા વેચાઈ ગઈ છે ધાલી. આ ધાલી વેચાઈ ગઈ છે મિત્રો, પંચોતેર હજારમાં વેચાઈ ગઈ છે, પંચોતેરમાં. જોઈ લો હારી ગઈ મિત્રો. ઉમે ભેંસ બહુ મોટી હતી. હા કે જોઈ લો આ રહી આપણી બધી ભેંસ, આપણી વાસળી મિત્રો. અને આ છે કુંજ, આ છે કુંજની પાડી એલચીડી અને આ ચીવ. હવે તમને વાડાવાળી બતાવી દઉં. જોઈ લો આપણા વાડાવાળી. આ તો હમણાં મિત્રો આવશે લેવા ભેંસને, કેમ કે એને હા જે આવ્યા હતા જોવા અને એટલે ભેંસ નક્કી કરી ગયા છે. અને આ એ એમ કહેતા હતા કે એને સવારે આવીને ભેંસ ભરી જશો. તો હમણાં આવશે અડધા કલાક કલાકમાં તે ભેંસ ભરી ગયા.